વાપીમાં તેતાલીસ કરોડના ખર્ચે નવો ઓવરબ્રિજ બલીઠા રેલવે ફાટક પર બ્રિજનું નાણામંત્રી અને લોકસભાના દંડકના હસ્તે લોકાર્પણ ટ્રાફિક સમસ્યામાં રાહત મળશે વલસાડ જિલ્લાના વાપી શહેરમાં બલીઠા રેલવે ફાટક પર નવનિર્મિત ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે રાજ્યના નાણામંત્રી મંત્રી કનુભાઈ દેસાઈ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલ દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું આ બ્રિજને વાહન વહીવટ માટે ખુલ્લો મુકાયો છે રૂપિયા ચોપન કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ આ ઓવરબ્રિજ વાપી શહેરની ટ્રાફિક સમસ્યાને હળવી કરશે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર સ્થિત આ બ્રિજ વાપી ઉપરાંત દમણ અને આસપાસના ઔદ્યોગિક વિસ્તારોને લાભ થશે

આ બજેટમાં ટ્રાફિક પોલીસ સ્ટેશનની એક નવી સગવડતા આપવામાં આવી છે અને એનાથી આપણા આ વિસ્તારના ઘણા બધા પ્રશ્નો સોલ્વ થશે પરંતુ જ્યારે કોઈ પણ શહેરનો વિકાસ થતો હોય ત્યારે નવા નવા રસ્તા બનતા હોય નવી ડ્રેનેજ બનતી હોય ત્યારે ઓછામાં ઓછો એકથી બે વર્ષનો સમય લાગતો જ હોય છે આપણી વાપીની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ બધી તૈયાર થઈ ગઈ છે અને સાથે સાથે હાઈવે ઉપર પણ યુઆઈએ ચાર રસ્તાથી અહીંયા બિલ ખાડી સુધીની ડ્રેનેજ પણ આ વર્ષે સંપૂર્ણ રીતે લોકાર્પણ કરવાની છે અને એની સાથે સાથે રોડ પણ વાઇડ થવાનો છે આપણા દેશના યશસ્વી પ્રધાન માન્ય મોદીજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન આપીએ અને સાથે સાથે જે નવી વાપી મહાનગરપાલિકા થઈ છે એના માટે પણ વિશેષ બજેટ આ વખતે શહેરી વિકાસને ફાળવવામાં આવ્યું છે એટલે વાપીના આજુબાજુના ગામડાને પણ હું ખાસ કહું છું કે આપણા ગામડાનો વિકાસ જે ઝડપે થયેલો છે એના કરતાં સૌથી વધુ ઝડપે આપણે કરવામાં આવશે એવી ચોક્કસ ખાતરી આપું છું છે ઈસ્તાર કેવી વિજ્ઞાપન કે લીએ સંપર્ક કયો છે એ ગોલ્ડ કોઈન ન્યૂઝ કે સાત અડચણી અમારી ચેનલ ગોલ્ડ કોઈન ન્યૂઝ